નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું પશુપાલન યોજના 2024, જેમાં 1થી 20 દુધાળા પશુ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે અને કઈ રીતના તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો અને ક્યાં તમે આની ફોર્મ ભરી શકો છો અને આ લાભ મેળવવા અંગેની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને વિડીયોને તમામ મિત્રો સાથે શેર અવશ્ય કરતા રહેજો. પશુપાલન લોન યોજના 2024, જેમાં 12 દુધાળા પશુઓ માટે સહાય આપવામાં આવે છે. પશુપાલન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે, જેમાં 1થી 20 દુધાળા પશુ એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલકોને 12% વ્યાજ સહાય પૂરી પાડવા બાબત ગુજરાતના ખેડૂતો તથા પશુપાલકોને લાભ આપવામાં આવે છે. ઓનલાઈન અરજી એની આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે અરજી કરી શકો છો. અહીં તમને જે તારીખો બતાવે છે જે અગાઉની છે, આપણે તે શરૂ થશે ત્યારે તેનું નેક્સ્ટ વિડીયો બનાવી દઈશું. અને હાલમાં ઓનલાઈન અરજી આજથી પણ શરૂ થવા જઈ રહી છે ઘણી બધી યોજનામાં, તો તમે આ યોજના પણ ચેક કરી લેજો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને, જેથી તમને વધારે પણ ખ્યાલ મળી જશે. 12 દુધાળા પશુ યોજનાનો હેતુમાં વાત કરીએ તો 12 દુધાળા પશુ યોજનાનો 2024 મુખ્ય હેતુ ગ્રામ્ય કક્ષાએ પશુપાલન વ્યવસાયનું મહત્ત્વ આપીને પશુપાલન ગ્રામ્ય રોજગારીને અંતસ્તંભ બનાવીને ખેડૂતોને આવક બમણી કરવા માટે નાણાકીય પ્રોત્સાહનથી પશુપાલકો વ્યવસાય ગ્રામ્ય કક્ષાએ વધુ વેગ આપવામાં આવે છે. 12 દુધાળા પશુ યોજના 2024માં લાયકાત ગુજરાત રાજ્યના પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા તમામ પશુપાલકોને આ લાભ આપવામાં આવશે. અરજી કરવા માટે તમારે શું કરવાનું રહેશે? તો 12 દુધાળા પશુ યોજના રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા અથવા બેંક દ્વારા ખેતી વિશેની સહકારી મંડળીમાંથી 2019-20માં મેળવેલ ધિરાણ પર વ્યાજ સહાય મળવાપાત્ર થશે અને આ યોજનાનો લાભ મેળવવા માટે પશુપાલકો બેંકની માન્ય નાણાકીય સંસ્થાઓ, બેંક અથવા તો ખેતી વિશેની સહકારી મંડળીના ધિરાણ અંગેની મંજૂરી મેળવ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. અને 12 દુધાળા પશુની યોજના Gujarat cooperative milk marketing federation limited પશુપાલન નિયમિત શ્રી જિલ્લા પંચાયત દ્વારા અરજી અમલમાં આપવામાં આવશે. એમાં શરતમાં વાત કરીએ તો 12 દુધાળા પશુ યોજનાની ખરીદી પર રિઝર્વ બેંક માન્ય ધિરાણ સંસ્થા પાસેથી ધિરાણ મેળવેલું હોવું જોઈએ, પોતાની માલિકી ઉપર જમીન મેળવેલી હોવી જોઈએ, નિયત થયેલ શરતો મુજબ નિબંધ ખરીદી થયેલી હોવી જોઈએ તથા તમામ સર્જન પાલનનું થતું હોવું જોઈએ. વ્યક્તિગત સહાયલક્ષી યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને વધુ માહિતી માટે તમારે જિલ્લા કોઈપણ પશુપાલન કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. તો આ અંગેના તમે ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ચેક કરી શકો છો, જેથી હાલમાં ઓનલાઈન અરજી આજે શરૂ થશે, જેથી તમને પણ વધારે ખ્યાલ આવશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને નેક્સ્ટ વિડીયો પણ આપણે બનાવી દઈશું, જેથી એમાં સંપૂર્ણ 12 દુધાળા પશુની માહિતી આપતો એક વિડીયો બનાવી દઈશું. તો વિડીયોને અહીં સુધી રાખીએ. ધન્યવાદ.